જો તમારા બાળકો આઠ ધોરણ સુધી ભણતા હોય ને, તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે એક મસ્ત મજાની એપ્લિકેશન બનાવેલી છે, સ્વપ્નિલ એનાલિસિસ સિસ્ટમ. આ સિસ્ટમમાં તમારા બાળકો કેટલું ભણે છે, કેટલું આવડે છે, કેટલું નથી આવડતું, તમામ માહિતી આ સિસ્ટમમાં મળી રહે છે.
આ એપ્લિકેશનનો ઉપયોગ વાલી કોઈ પણ મોબાઈલમાં કરી શકે છે. આમાં દરેક વસ્તુ આવી જાય છે, જેમ કે કક્કો, બારકસડી, એબીસીડી, ઘડિયા. આઠમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ માટે જે કાંઈ પણ જરૂરી બાબત હોય, બધી જ બાબતો આની અંદર, પાયાને લગતું જ્ઞાન જે કાંઈ પણ હોય એનું અહીંયા આમાં રેકોર્ડ થઈ શકે છે અને પછી આપણે જોઈ શકીએ છીએ. જેમ કે આમાં પંદરનો ઘડિયો આવડતો હોય તો ગ્રીન હોય, જો ન આવડતો હોય તો રેડ હોય અને થોડોક થોડોક આવડતું હોય તો યલો કલરનો હોય. તો આનાથી વાલીને ખબર પડી શકે કે મારા બાળકને શું આવડે છે, શું નથી આવડતું અને શું થોડુંક થોડુંક આવડે છે. અને આ એપ્લિકેશનની કોસ્ટ ખાલી એક રૂપિયો છે, દરરોજના એક રૂપિયા, વાર્ષિક ત્રણસો પાંસઠ રૂપિયા. અને આ એપ્લિકેશન દ્વારા માત્ર વાલી જ નહીં પણ શિક્ષકો અને આચાર્યો માટે પણ ઘણી સરળતા રહેશે. આચાર્ય પોતાની શાળામાં કયા બાળકને કયા વિષયમાં સુધારાની જરૂરત છે એનું આખું લિસ્ટ નીકળી શકે છે. તો ગુજરાતના દરેક શાળાના આચાર્ય અને શિક્ષકો આ સ્વપ્નિલ સ્ટુડન્ટ એનાલિસિસ સિસ્ટમની વધુ માહિતી મેળવવા માટે આપેલ નંબર ઉપર સંપર્ક કરો.